તને 100 વરમાં નહીં પૈણાવ તું કઈરો તે મરી ગયો તોય બોલ્યા કન મને અપાઈ દે ભાઈ જલ્દી.
એવી વાત? હા, આલ્યો આલ્યો કાકા.
તું કોક કોમ ધંધો કરવાનો રાખ તો કોક હગું એ બતારે ને કોક લાવે. કાકા તું હગું રખડેલ થઈ ગયો, કોક કોમ કર લે. મારા કાકા લોક કે કે કરે, તને ખબર નહીં પડતી?
તો તમે બતાવો મને સોરી.
થોડી તો બતારું હું, પણ તું કોક કોમ ધંધો વરે તો કોક બતારે ને.
મને સો પહેરાવો પેલા, પછી હું કોમ ધંધો વર્ગીએ.
એ કોક લોચા લાગે તો કાકો ને ભત્રીજો લડાઈ એવું લાગે
હા, પણ તારું જ કરવાનું અમારે.
No, no, no.
છે. ઓ કાકા, કેમ છો?
હા ભાઈ, આવો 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 આવો.
કેમ છો બંકા?
કાકા, આ કોણ હે?
હવે બેહવા દે ભાઈ, બેહવા. હું નહીં ઓળખતો, પણ આયા છે અંદર તો બેહવા દે.
હમણાં 5 મિનિટ પછી
લ્યો બે હો.
બેહો બેહો.
બધી ઓળખાણ પડી જાય, ખાલી મને બેહવા દો યાર.
આ ભાઈને જોયા નજરમાં છે?
જોયા નહીં, પણ આપણે બેની વાતોમાં કોક ભાઈ હોભળ્યું અને આયા.
તો તમે ડાયરેક્ટ ગલમ ચોપે હાથ દીધા.
હો આયા, ભલે આયા. બોલો.
બહુ ઉતાવળો, બહુ ભારે ઉતાવળો હોય યાર.
અમારે ભત્રીજો રહ્યો ને, રખર રખર કરે, કોમ ધંધો કોઈ કરતો, પણ પેલા એનો લગ્ન કરવો હશે.
એ તો રખરજ ના આવું બધું ચોપલો હોય એટલે પછી હું કહું અભરો, કેમ લડતા હતા, કેમ બોલતા?
લડતો તો એનો સંબંધ છે થતો નહીં.
ઓહો, તો તમે ભગવાન ના બલી લીધો તો તમારો છોકરો પૈણી ગયો.
તમે બતાવશો છે તમારા નજરમાં ચોય છે એવું?
પૂછો કે નહીં નજરમાં છે? હે,
મારા નજરમાં નહીં, મેં 40 થી 35 કન્યાઓ લાવી વિજાપુર તાલુકામાં ને તમે હું વાત કરો યાર.
શું કે હોય યાર, તો અમારે આટલું નક્કી કરો આ ભત્રીજા માટે.
No, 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 no.
કેવી જુઓ, કાળી જુઓ, ધોળી જુઓ, જાડી જુઓ, બોલો.
આપણે એના પ્રમાણમાં જોવો હશે.
એવું ને?
હા, ઘર બાર માપનું છે તો ચાલશે, પણ આપણે એનો સંબંધ થઈ જાય ને એ મહત્વ.
હાથ લાવો, હાથ લાવો તમારો. પેલો જમણો
આ રહ્યો જમણો હાથ.
No, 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 no.
આર્યો.
હા હા,
તમે તો દાદા બની જવાના.
શું કહેવાનું યાર?
અરે
હા, તો ફાઇનલ કરજો હળો, ફાઇનલ કરજો હળો.
દાદા એ પણ તમે ઓળી આવતા તો દાદા.
હા હા હા, બરોબર, તો નક્કી કરો હળો.
અરે નક્કી નક્કી થઈ ગયું.
ફોર્મ ઠોમ ઠેકવાનું બધું એ નક્કી કરો.
શું કરો કાકા બે ફોનજી જણા વાતો?
અમારા બરાબર કશું કરતો તારા સંબંધની વાત
હા,
મારો બેટો જબ્બર ઉતાવળ્યો છે હો.
થાય.
સંબંધની તો વાત લઈને નહીં આયા ને? હા,
સંબંધની વાત લઈને નહીં આયા, પણ તારા માટે હારા બા ભગવાનના રૂપે આયા.
એવું
હા, જો કરી આલે રે કોમ આપણું. બોલો.
તમારે થોડા ઘરા ન રસો
હા, ગ્રહો ભલે નરે, પણ તમે આવી પેલો આ નડતર કાઢો અમારો.
નડતર કાઢવા માટે તમને કહું,
હા હા,
No,
કોઈ પડ્યું
પિતા નહીં પડ્યું પડ્યું એટલે શું પડ્યું?
એ નહીં. અલ્યા કાકાને અરે બે મને લાગે મૂર્ખા લાગે, કોઈ સમજાતું.
ઠંડુ તો નહીં પીવું ગલ્લા ઉપર?
હું કહું મની મની પડી મની
હા, મળી તો આલું ને યાર, તમે બોલો, ખાલી બોલો બોલો, કેટલા લેશો કે અમારે પેલા કમ્પ્લીટ કરાવો.
આલો કેટલા પડ્યા? અરે મારા હોમાંથી ના કહેવાનું હોય, તમે જે હોય આપી દો જલ્દી જલ્દી.
લે, આ 1000 2000 અત્યારે લેતા તો સંબંધનું પાક્કું કરો, બરાબર નક્કી કરો. કેટલા લેશો?
no, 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 no.
1000 લે આખો તકતો રે.
આખો તખતો ભર્યો છે. એ લાવો, એ ઘર છે નહીં.
કાકા, એમને શું હાલ દો?
હા, ના ના, એ તો નક્કી કરો.
તમે ઓળખો ને એમના પાસે તમે પૈસા? હા
અલે હાલવા દે, આ તારું સારું થતું હોય તો.
એ વાત કોના પટાવો પછી તો મેં જો કન્યાની લાઈન
હા હા, કન્યા તો લાવે મારા કાકાની વાત કર.
તો બોલે ને, બોલે ને, તારો કાકો અલ્યા
અને અમે તમે ઓળખતા નહીં, તમે પૈસા લેજો.
No, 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 no.
Over, તારો કાકો તને 100 વરમાં નહીં પૈણાવ તું કઈરો તે મરી ગયો તોય બોલ્યા કન મને અપાઈ દે ભાઈ જલ્દી.
એવી વાત? હા, આલ્યો આલ્યો કાકા.
500 વધારે લાવે.
તને પરબુ જેવા ઓળી આવતા આવતા તો તારે હે ને બે છોકરાનો બાપ.
હમ. હા, હાલ દે, 100 રૂપિયા દે, હાલ દે, લઈ જાઓ લઈ જાઓ.
લ્યો આ 2000 લઈ દો, આ તમારે ભાડું. લ્યો આ 2100 રૂપિયા લ્યો બસ. સારું કરજો.
ડાયો, બહુ ડાયો છે તમારો છોકરો.
ના ના, એના માટે તો તમે 2000 ને 2500 માં આપશો તો હાલશે.
અને જો બીજી વાત જવા દો,
હા હા
હમ.
આ જે પૈસા તમે આલ્યા એ કોઈને કહેવાના નથી ને કોઈ તમને પૂછે તો મારું એડ્રેસ આપવાનું નહીં. અને આ તમારા ઉપર જે મેલી વિદ્યા કરેલી છે લોકોએ, એ બધી મેલી વિદ્યા હું વિધિમાં કરી દો.
હા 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 બરોબર.
અને ઓળી આવતા આવતા તો તમે દાદા બની જવાના. અને
હા તો 100% કરજો, એટલું કરો.
ફોન
હા, પછી ફરીથી ચારે મળશે, કઈ જગ્યાએ મળશે?
કોઈને કહેવાનું રહેતું નહીં અને કોઈ પૂછે તો તમારે કહેવાનું નહીં, બરાબર?
હા બરોબર. હા તો એડ્રેસ તો તમે તમારું મને આપતા જો નંબર ખાલી, એટલે હું વાત કરું. તમે ચારે આવવાના ફરીથી
હું મારા પૈસા પતી જાય એટલે હું આવી જાય, ટાઈમ થાય એટલે મારો આવી જાય, ચિંતા ના કરજો.
આવી જશો? હા તો નક્કી કરજો અમારા ભત્રીજાનો, કેવું ના.
કશો વાંધો નહીં. બોલો,
ખાલી મને નંબર આલો મારો, ખાલી મને નંબર આલો.
નંબર લખી દો, 98 98
હા બોલો હેડો. 98 98.
2 કિલો ચવેનું.
અરે યાર નંબર લખાવો કે
અલ્યા હું ભૂલી ગયો, હું રસ્તામાં આવતા ચવાનું ખાધું હતું એટલે, બરાબર.
જોજો કરી ના નાખતા મારું હો.
કાકા, ફોનથી વાત કરો.
હા
પેલા બે જણા હતા ને એ આપણું પંતુ કાપી ગયા અને ખબર આ ત્રીજો આવ્યો, પૈસા લઈ જાય તો રાખજો.
હા હા. ના ના, તારું થતું હોય તો નંબર જ હું લઈ લઉં ને, પાકો પાકો નંબર જ આલો.
હા, એવું ના હોય હો ને.
98 98 આજુબાજુ ખાજ.
98 98 લખ્યા.
હા, આવો નંબર ના હોય.
હા તો
અલ્યા યાર તમે 33,
હા તો તમારો ફોટો પાડી લઉં હું એક. હા તો હા હા બોલો.
આ નંબર લખો, નંબર લખો જલ્દી. 98 98 કર્યો ને, 74 75 1.
98 98 કર્યા ને, 74 75 એક હો કરી દીધા.
ઓકે, હવે જો આ ફોન હાલ ના કરતા, ફોન ચાર્જિંગમાં પડેલો છે, બરાબર?
ઓકે હા બરોબર
એટલે મોડા 3 વાગ્યા પછી ફોન કરજો, બરાબર?
બરોબર. ભૂલ ના કરો પણ હા, ફરીથી આવે એટલે પાક્કા સમાચાર લઈને આવજો.
ફરીથી આવો એટલે પછી થોડું વધારે રાખજો.
હા તો કરી આલ્યો પેમેન્ટનું તો તમારો વાંધો નહીં, હું કરી આપ્યો. આ મારા ભત્રીજાનું થતું હોય તો 100% હું કરી આપ્યો.
એવું
હા ને બરોબર ને ભત્રીજા?
No, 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 no.
એનું જ છે ને તાર.
ઓવે.
એક વાત કહું, બરાબર?
હા,
તારો કાકો તને 100 વરમાં નહીં પૈણાવે, પણ તને પૈણાય.
ના હોય.
જો હવે તને એક વાત કહું, તારો કાકો ભારાને કોઈ પડ્યો બીજું?
હા, કયો. કોઈ કર્યું નહીં, ગીજામાં અત્યારે પડે છે 100-200 રૂપિયા
No, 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 no.
ગણી નાખ, ગણી નાખ, તારા કાકો પાડશે. ખબર હાથમાં તારા પૈણી ગયો તું, લગન થઈ ગયો યાર, સમજ
લઈ લીધા હાથમાં કરી નાખ્યું ફાઇનલ.
કરી નાખું લગન. તું જો ખાલી તારું થઈ ગયું, હવે થઈ ગયો.
હા, પછી ચૂનો ના લગાવતા હોય ને આ વખત
તો આવજો. એટલે હું કોઈના ચૂનો લગાવતો નહીં ને આખા જેના મળ્યો છે બધા મારા પાછળ આમ દોડી દોડીને હોગવા માટે આવ્યા છે. હું વાત કરું, તમે દોડતા દોડતા મને હોગવા આવશો.
તમારે.
ચલો આવજો, આવજો.
હા આવજો અને ફાઇનલ કરજો અમારે.
એ તો એ તમે તૈયાર કર્યો ને, કેમ કહું બૈરું લાવવાનું એટલે કહેવું પડે, મારે સમજાવવું પડે ને થોડું નાવા તો હવે.
હા બરોબર. હા એટલે સમજાવવાનું તો હું સમજાય સમજાય થાક્યો, પણ એટલું કરજો નક્કી હો.
હા, હેડો આવજો, બાય બાય.
આવજો હો, આવજો, બાય બાય.
હાર હો, હાર આવજો, હાર આવજો.
હો, એમ કહી દે પારા.
કાકા, સકલ ઉપર કેવો લાગતો હતો તમને?
મને માણસ સારો લાગે, સારો લાગે.
હા, મને નહીં લાગતું. આ બે જણા હતા ને ત્રીજો આવ્યો આ વખત તો તમને આ પથારી ફેરવી નાખે એવો લાગે મને.
ના ના, માણસ બહુ ગુડ છે યાર. ના ના, ભલે આપણા 2100 રૂપિયા જશે, પણ એ વાત તો લઈને આવે તો કદાચ ફાઇનલ થઈ જાય કે યાર.
હા હા, તમે કોઈ આલે પૈસા પૈસા ચેલા આલે?
મેં તો આલ્યા ને 2000, 2000 આલ્યા, 2100 રૂપિયા.
મારા પોણી 200 રૂપિયા લઈ ગયો છે.
અને 2300 કરી ગયો.